બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પાલનપુર દ્વિતીય સત્રાંતપરીક્ષા 2024, ધોરણ 7, વિષય ગણિત. પ્રશ્ન નંબર 1 અ, ખાલી જગ્યા પૂરો. નંબર 1 3/4, નંબર 2 80%, નંબર 3 75%, નંબર 4 7.5%. બ, દાખલા ગણો. નંબર 1, કાળી પેનની સંખ્યા શોધવાની છે, તો કાળી પેનની સંખ્યા 400 આવશે, 40% જવાબ. નંબર 2ની અંદર 50,000 રૂપિયા પગાર છે. નંબર 3માં 40% છે. નંબર 4માં પણ 40% ભાગ પોલિસ્ટર કાપડનો છે. પ્રશ્ન નંબર 2 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું 1થી 4 સાચા છે, ચારે ચાર સાચા છે. અને બમાં પહેલો દાખલો 75% વધારો છે. દાખલા નંબર 2, 2ની ગણતરી અહીં કરેલી છે અને કેટલા વર્ષો, તો 2 વર્ષ જવાબ આવે છે. દાખલા નંબર 3માં 20% ખોટ થાય છે. પ્રશ્ન નંબર 3 અ, કિંમત શોધો. પહેલામાં 9 ચૌદાંશ, ઋણ 9 ચૌદાંશ, ભાગાકારમાં ઋણ 1. બ, માગ્યા મુજબ જવાબ આપો. સંખ્યા રેખા ઉપર નિરૂપણ છે. બીજો દાખલો પણ અહીં ગણતરી કરેલી છે, સંખ્યા રેખા ઉપર કિંમતો દર્શાવેલી છે. પ્રશ્ન 4 અ, જોડકા. બ, પહેલો દાખલો, વર્તુળનો પરિઘ, વર્તુળાકાર કાગળનો પરિઘ 154 મીટર છે, તો ક્ષેત્રફળ કેટલું થાય? તો ક્ષેત્રફળ થશે 1886.5 ચોરસ મીટર અને સમાંતર બાજુ ચતુષ્કોણના માપ પરથી ક્ષેત્રફળ થશે 28 ચોરસ સેન્ટીમીટર. દાખલા નંબર 3, તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપ્યું છે 90 મીટર સ્ક્વેર અને ઊંચાઈ 15 મીટર. આધાર બાજુનું માપ શોધો, તો 1/2 ગુણ્યા બી ગુણ્યા એચ, તો 12 મીટર જવાબ આવશે. પ્રશ્ન 5 અ, માગ્યા મુજબ જવાબ આપો. 1થી 4 પ્રશ્નોના જવાબ અહીં લખેલા છે. કરતા કિંમત શોધો. પ્રશ્ન 6 અ, સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો જવાબ લખવાનો છે. તો અહીં પહેલામાં સી, બીજામાં બી અને ત્રીજામાં સી અને ચોથામાં સી. સાદુરૂપ આપો. નંબર 1માં એનો ઘન બી, નંબર 2માં જવાબ આવશે 3ની 3 ઘાત ગુણ્યા 1 ગુણ્યા 2ની 5 ઘાત.
અને ત્રીજા દાખલાનો જવાબ છે 3 ગુણ્યા 7ની 2 ઘાત ગુણ્યા 11ની 8 ઘાત ભાગ્યા 21 ગુણ્યા 11ની 3 ઘાત, તો જવાબ આવશે 7 ગુણ્યા 11ની 5 ઘાત. અને ચોથા દાખલાનો જવાબ છે 2 ગુણ્યા 7ની 2 ઘાત આવશે અને 98 જવાબ આવશે. પ્રશ્ન 7, માગ્યા મુજબ સમિતિનો અક્ષ દોરો. તો સમિતિનો અક્ષ આ રીતે આવશે. નંબર 2માં પણ આ રીતે થશે, વર્તુળાકાર ચિહ્ન આ બાજુ આવશે, બાકીનું ઘણું મિરર અહીં આવશે અરીસાની રેખા પરથી. પરિભ્રમણીય સમિતિનો ક્રમ નંબર 4માં 3 આવશે. પરિભ્રમણ કોણ 180 થશે. નંબર 6માં 0, 7માં 6, 8માં ઓ એક્સ I H, ચારે ચાર મૂળ અક્ષરોમાં પરિવર્તિત પરાવર્તિત સમિતિ છે, આડી અને ઊભી બંને. પ્રશ્ન નંબર 9માં સમલંબ, 10મામાં 90 અંશ. પ્રશ્ન નંબર 8માં અહીં આપ્યું છે એમાં સામેનો દેખાવ અને બાજુનો દેખાવ, બીમાં બાજુનો દેખાવ અને ઉપરનો દેખાવ. આકૃતિમાં કેટલા સમઘન છે તે તો 8 છે. નંબર 2માં પાસ પાસે ગોઠવતા લંબાઈ 4 સેમી થાય, પહોળાઈ 2 સેમી થાય અને ઊંચાઈ 2 સેમી થશે. નંબર 3માં ધાર 6, ફલક 4 અને શિરોબિંદુ 4. ધાર 6, ફલક 4 અને શિરોબિંદુ 4 છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો.